ગોધરામાંથી મળેલી નશીલી સિરપના કેસનો આરોપી વડોદરાથી ઝડપાયો છે. એક વર્ષ પહેલા ગોધરામાં કારમાંથી શંકાસ્પદ સિરપનો જથ્થો પકડાયો હતો. સિરપનો જથ્થો વડોદરાના અલ્તાફ શેખે મોકલ્યો હોવાનો ખુલાસો થયો હતો. જો કે એક વર્ષથી આરોપી ફરાર હતો. પોલીસે વોન્ટેડ જાહેર કરેલા આરોપીની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરી છે. પૂછપરછ દરમિયાન વધુ ખુલાસા થવાની સંભાવનાઓ છે. વડોદરા પોલીસે આરોપીને ગોધરા એ ડિવિઝન પોલીસને સોંપવાની કામગીરી હાથ ધરી છે. સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, જણાવશો કે ગોધરામાંથી નશીલી સિરપનો જથ્થો ઝડપાયો હતો, જે આરોપી એક વર્ષ બાદ ઝડપાયો છે, શું કાર્યવાહી થશે હવે?
હિરલ, ગોધરા સિરપ કેસ જે હતો એમાં વડોદરાનો વોન્ટેડ આરોપી ઝડપાયો છે. એક વર્ષ પહેલા ગોધરાના લાલબાગ ટેકરી મેદાનમાં કારમાંથી નશીલી સિરપનો જથ્થો મળ્યો હતો. આ નશીલી સિરપનો જથ્થો વડોદરાના અલ્તાફ શેખે મોકલ્યો હોવાનું સામે આવ્યું હતું. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે અલ્તાફ શેખને પ્રતાપનગર રોડ પરથી ઝડપી પાડ્યો છે. આરોપી અલ્તાફ શેખને ગોધરા એ ડિવિઝન પોલીસને સોંપવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. આરોપી અલ્તાફ સિરપનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો અને કોને કોને સપ્લાય કર્યો હતો તે દિશામાં ગોધરા એ ડિવિઝન પોલીસ તપાસ કરશે. અત્યારે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ગોધરા એ ડિવિઝન પોલીસને સોંપવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી હિરલ.
જી બિલકુલ માનુ, માહિતી બદલ આભાર.